સુરત શહેર અને જિલ્લામાં ફરી કોરોનાના કેસોમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. શહેર અને જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસમાં ઘટાડો થતાં સાજા થનાર દર્દીઓની સંખ્યા વધુ રહી છે, જેથી એક્ટિવ કેસમાં ઘટાડો થયો છે. ત્યારે બુધવારે નવા આવેલા પોઝિટિવ દર્દીમાં ફ્રન્ટ વોરિયર્સ, દુકાનદારો, બિઝનેસમેન સહિતનાઓ સપડાયા હતા.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં 47 અને જિલ્લામાં 26 મળી કોરોના નવા માત્ર 73 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,42,822 થવા પામ્યો છે. સુરત જિલ્લામાં વધુ એકના મોત સાથે કુલ મૃતાંક 2,102 છે. સુરત શહેરમાંથી 92 અને જિલ્લામાંથી 109 મળી કુલ 201 દર્દી કોરોનાની માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા 1,39,041 થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1679 છે, જેમાં સુરત સિટીમાં 1,10,910 કોરોના પોઝિટિવ કેસમાં 1624ના મોત થવા પામે છે, જે સુરત જિલ્લામાં કુલ 30,912 કોરોના પોઝિટિવ કેસમાં 478ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,08,051 અને સુરત જિલ્લામાં 30,990 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.